નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
હવામાન વિભાગની આગાહી મુજબ આજે ગુજરાતના સોળ જિલ્લાઓમાં ભારે વરસાદ વરસી શકે છે. રાજ્યના સોળ જિલ્લામાં છૂટાછવાયા સ્થળો પર ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. હવામાન વિભાગે વરસાદને લઈ દક્ષિણ ગુજરાતના ત્રણ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ, તો સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તેર જિલ્લામાં વરસાદનું યલો એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યના કુલ બસો સાત પૈકી અડતાલીસ જળાશયો સંપૂર્ણ ભરાયા. સૌરાષ્ટ્રના એકસો ને એકતાળીસ પૈકી પાંત્રીસ જળાશયો હાઉસફુલ થયા છે, તો કચ્છના વીસ પૈકી છ અને દક્ષિણ ગુજરાતના તેર પૈકી સાત જળાશયો સંપૂર્ણ ભરાયા છે. રાજ્યના બસો ને છ પૈકી ઓગણએંસી જળાશયો હાઈ એલર્ટ, એલર્ટ અને વોર્નિંગ પર છે, જેમાંથી નેવું ટકાથી વધુ ભરાયેલ છે. સત્તાવન જળાશયો હાઈ એલર્ટ પર છે. એંસીથી નેવું ટકા બાર જળાશયો એલર્ટ પર છે, તો સિત્તેરથી એંસી ટકા ભરાયેલ દસ જળાશયો વોર્નિંગ પર છે.